માળીયા મીયાણા પોલીસે રૂપિયા સડતાલીસ લાખથી વધુનો ડીઝલ ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો. મોરબી માળીયા મીયાણા પોલીસે સોનગઢ ગામમાં રામજી મંદિર પાછળ ડીઝલ ચોરી કરતા બે ઇસમોને ઝડપી પાડીને રૂપિયા સડતાલીસ લાખ ચૌદ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા આ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સર્વેલન્સ ટીમને માહિતી મળી હતી કે સોનગઢ ગામના રામજી મંદિર પાછળ કેટલાક વ્યક્તિઓ ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરી રહ્યા છે. આ આધારે તાત્કાલિક રેડ હાથ ધરતા પોલીસે આઈસર કંપનીનું ટેન્કર સાથે અંદાજિત બાવીસ હજાર લીટર ડીઝલ, કિંમત રૂપિયા સત્તર લાખ સાઠ હજાર તથા નવ બેરલ, કિંમત રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર મળી કુલ રૂપિયા સડતાલીસ લાખ ચૌદ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કાર્યવાહીમાં શ્યામજીસિંહ કૈલાસસિંહ રાજપૂત, ઉંમર વર્ષ ત્રેપન, રહે સહજાનંદ રેસિડેન્સી, બારેજા, હાલ અમદાવાદ, મૂળ રૈયા, યુપી અને પરેશભાઈ ઉર્ફે લાલો ભૂરાભાઈ વિરડા, ઉંમર વર્ષ એકતાલીસ, રહે સોનગઢ, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું કે આ કેસમાં એક અન્ય આરોપી દશરથભાઈ જસાભાઈ હંબલ, રહે મોટી બરાર, તાલુકો માળિયા મિયાણા ફરાર છે, જેને ઝડપી લેવા તજવીજ ચાલી રહી છે. કબજામાં લેવાયેલ સામગ્રીમાં ટેન્કર, બેરલ, લોખંડના વાલ્વવાળી નળીઓ અને બે મોબાઈલ ફોનનો પણ સમાવેશ થાય છે. માળિયા મિયાણા પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના કહેવા મુજબ, ડીઝલ ચોરીના ગેરકાયદેસર ધંધાને અંકુશમાં લેવા માટે વિસ્તારભરમાં ચેકિંગ અને પેટ્રોલિંગ વધુ કડક બનાવવામાં આવશે. Report by Himanshu Solanki, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.